નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં? હું એકદમ મજામાં. પહેલાં તો બધાને happy womens day. આજે હું એક પુસ્તક વિશે વાત કરવાની છું, જેમાં સ્વયંને શોધવા નીકળેલી સ્ત્રીની કથા છે. આપણું ભારતીય સાહિત્ય વિશ્વમાં સર્વશ્રેષ્ઠ સાહિત્ય છે, જેમાં સૌથી ઉત્તમ સાહિત્ય ગણીએ તો Mahabharat છે. Mahabharat માં સ્ત્રી પાત્રો વિશેની વાત કરવામાં આવી છે. તો એવું જ એક પુસ્તક છે જે મેં વાંચ્યું છે, જેનું નામ છે Draupadi, સ્વયંની શોધમાં નીકળેલી સ્ત્રીની કથા છે, જેના લેખક છે કાજલ ઓઝા વૈદ. આ પુસ્તક મને જ્યારે હું વાંચતી હતી ત્યારે મને ઘણું બધું એમાંથી એવું સમજવા મળ્યું છે કે સ્ત્રી જે આ દુનિયામાં સૌથી બેસ્ટ પાત્ર છે, જે આપણને જન્મ આપે છે અને આપણું ઘડતર પણ સ્ત્રીઓ દ્વારા જ થાય છે. તો એક જે સ્ત્રીઓ વિશ્વની કોઈ પણ સ્ત્રી હોય, સફળ સ્ત્રી, બુદ્ધિશાળી સ્ત્રી જે વિશ્વમાં ટોપ લેવલ સુધી પહોંચે છે, તેને તેના જીવનમાં સંઘર્ષ તો કરવો જ પડે છે. આપણા એ જમાનામાં પણ જ્યારે Mahabharat નો સમય હતો ત્યારે પણ સ્ત્રીઓને પ્રશ્ન પૂછવાનો અધિકાર ન હતો, અને એ સમય અત્યારે પણ એવો જ છે કે સ્ત્રીઓ જ્યારે પ્રશ્ન પૂછે છે અને સમાજ સામે આગળ આવે છે ત્યારે એને ઘણા બધા સંઘર્ષ કરવા પડે છે. પરિવારમાંથી કે સમાજ વિરુદ્ધ ઉતરવું પડે છે. સ્ત્રીઓને પોતાના માટે સંઘર્ષમાં ઉતરવું જ પડે છે. ક્યારે આપણે સ્ત્રીઓના લોહીમાં વહેતી લાગણી કે તેના મનમાં ઉગેલી ચેતનાઓ વિશે આપણે ક્યારે સમજવાની કોશિશ પણ કરતા નથી જ. આ પુસ્તકમાં પણ એવી જ છે કે આપણે Mahabharat માં જોયું છે કે દ્રૌપદીએ કેટલો સંઘર્ષ કરેલો છે. પછી એમાં ગાંધારી છે, તો ગાંધારી પણ કેટલો સંઘર્ષ કરેલો છે. માતા કુંતી જે આખું જીવન પોતાનો પુત્ર સામે હોવા છતાં એને ચૂપ રહેવું પડ્યું. તો સ્ત્રીઓ એટલું સહન કરતી હોય છે. અને દ્રૌપદીના જ્યારે 5 પતિઓ સાથે લગ્ન થાય છે એને 5, તો એને સમાજના ઘણા બધા તિરસ્કારો સહન કરવા પડે છે, પોતાની પવિત્રતાને હંમેશા સાબિત કરવી પડે છે. તો એણે પણ એના જીવનમાં ઘણો બધો સંઘર્ષ કર્યો છે. તેમ જે Mahabharat ના યુદ્ધમાં જે દૂતની રમત રમાણી હતી એમાં તો કૌરવો અને પાંડવોએ ભાગ લીધો હતો, તો દ્રૌપદીનું ચીરહરણ શા માટે કરવામાં આવ્યું? અને આટલી સભામાં એટલા જ્ઞાનીઓ વ્યક્તિઓ બેઠા હતા તો પણ કોઈ એક સ્ત્રીનો સાથ નહોતો આપ્યો, એને પોતાના માટે ખુદ જ લડવું પડ્યું હતું. અને આ બુકમાં દ્રૌપદીના દ્રષ્ટિએ Draupadi શું વિચારતી હતી એ દર્શાવવામાં આવ્યું છે. આમાં શિખંડીનું પણ દર્શાવવામાં આવ્યું છે, માતા કુંતી વિશે પણ કીધું છે, ગાંધારી વિશે પણ કીધું છે, અંબા વિશે પણ કીધું છે. દરેક સ્ત્રી વિશે આમાં Mahabharat માં જેટલા સ્ત્રીઓના પાત્ર છે દરેક સ્ત્રીઓ વિશે આમાં એની મનની સ્થિતિ કેવી હતી એ આ પુસ્તકમાં દર્શાવ્યું છે. અને આ પુસ્તક ખૂબ સરસ છે, એકવાર વાંચજો. જે લોકોને પુસ્તકો વાંચવાનો ખૂબ શોખ છે એ એકવાર આ પુસ્તક જરૂર વાંચજો, તમને ખૂબ જ ગમશે. Thank you.